જેડબ્લ્યૂ ના પર્યાવરણ દિવસ ઇન્સ્ટોલેશનની શહેરભરમાં ખૂબ જ ચર્ચા થઈ. 600થી વધુ લોકોએ ક્લીન અપ ડ્રાઈવમાં ભાગ લીધો. જૂન 5 વિશ્વ પર્યાવરણ દિવસે જેડ બ્લુની સીએસઆર શાખા જેડ અર્થ દ્વારા ફરી એક વખત પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. અમદાવાદના સીજી રોડથી શરૂ થઈ વલ્લભ સદન રિવરફ્રન્ટ સુધી 600થી વધુ લોકોએ પ્લાસ્ટિક અને કચરો સાફ કરી ક્લીન અપ વોક યોજી. આ માધ્યમથી જમીન અને જળમાં વધતા માઇક્રોપ્લાસ્ટિક પ્રદૂષણ અંગે લોકોનું ધ્યાન ખેંચ્યું. વિશેષ વાત એ છે કે છેલ્લા 20 વર્ષથી જેડબ્લ્યુ દ્વારા દર વર્ષે શહેરમાં અનોખી એમ્બિયન્ટ મીડિયા માધ્યમથી કલાકૃતિઓ તૈયાર કરીને પર્યાવરણ અંગેનો સંદેશ પહોંચાડવામાં આવે છે.
નમસ્તે. આજે પર્યાવરણ દિવસના હેઠે જેડ બ્લુ તેના જેડ અર્થ, જે એમનો સીએસઆર આર્મ છે, એમાં વોક ફોર ચેન્જ કરી રહ્યું છે, જેમાં અમે અહીંયાથી રિવરફ્રન્ટ જઈશું. અમારો પૂરો સ્ટાફ રસ્તામાં જેટલા પણ પ્લાસ્ટિક કચરો દેખાશે, અમે અને અમારા વોલન્ટિયર્સની ટીમ એ ભેગો કરી અને પ્રોપર એએમસી જોડે મળી અને એને રિસાયકલિંગ યુનિટ્સમાં આપવાનો નિર્ણય કર્યો છે.
ડિરેક્ટરની ફરજ નિભાવું છું અને આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, જે જેડબ્લ્યુ પરિવાર સાથે અમે છેલ્લા 20 વર્ષથી સેલિબ્રેટ કરી રહ્યા છીએ, આજે 21મું વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. આજે વર્લ્ડ એન્વાયરમેન્ટના દિવસે એક નવી પરેડ હાથ ધરી છે, જેને વોકેથોન નામ આપવામાં આવ્યું છે, જે સીજી રોડ જેડબ્લ્યુના શોરૂમથી લઈ અને રિવરફ્રન્ટ સુધી લઈ જવામાં આવશે. માત્ર ઉદ્દેશ્ય એટલો જ છે આજે કે રસ્તામાં
જે 5th જૂન એટલે એન્વાયરમેન્ટ ડે. આપણે બધા જાણીએ છીએ, ગ્લોબલ વોર્મિંગના હિસાબે આજકાલ બહુ મુશ્કેલી પડી રહી છે, વાતાવરણ બદલાઈ રહ્યું છે અને એને બચાવવા માટે એક જેડબ્લ્યુએ ઇનિશિયેટિવ લીધું છે અને કેટલા વર્ષોથી અમે બહુ પ્રયત્નો કરીએ છીએ કે કેવી રીતે અમે કુદરતી પર્યાવરણને બચાવીએ. તો 5 જૂનના દિવસે અમે હંમેશા ખૂબ સરસ પ્રોગ્રામ કરીએ, કોઈને કોઈ લોકોને સંદેશ આપીએ. આજનો 5 જૂનનો અમારો પ્રોગ્રામ આજે વોક કરી રહ્યા છે જેડબ્લ્યુનો અમારો પૂરો સ્ટાફ. અહીંથી અમે વોક કરીને રિવરફ્રન્ટ ઉપર જઈશું. રસ્તામાં જ્યાં જ્યાં પ્લાસ્ટિક બોટલ, કચરો, જે કંઈ વેસ્ટ જોવા મળશે પ્લાસ્ટિકનું, તેને અમારી ટીમ એકઠો કરશે અને થેલી બધા પાસે છે અને એ બધો જ અમે ત્યાં જઈને પછી રિસાયકલિંગ વેસ્ટમાં નાખીશું.